મિત્રો, જો તમે એડમિશન લેવા માગો છો વિદેશી કોઈ યુનિવર્સિટીમાં, જો તમે આવનારા થોડા સમયમાં તમે highereducation માટે તમે એબ્રોડ જવાનું પ્લાનિંગ કરો છો, તો આ ન્યૂઝ તમારા માટે છે. આપણા જે વિદ્યાર્થીઓ ત્યાં જાય છે એ લોકોને કોઈને કોઈ જાતની પરીક્ષાઓ આપવી પડે છે. ધારો કે તેમણે ઇંગ્લિશના ટેસ્ટ માટે એમણે આઈએલટીએસ છે, પીટીઈ છે, ટોફેલ છે, એવી બધી પરીક્ષાઓ આપવી પડે છે. એ સાથે એ લોકો બેચલરમાં એડમિશન લેવા માટે લાયક છે એના માટે એક SAT સેટની પરીક્ષા આપવી પડે છે. હવે દુનિયાની સારી સારી જે ટોપની યુનિવર્સિટી છે એ સેટના સ્કોર ઉપર આધાર રાખે છે અને એના પરથી એડમિશન આપે છે. એટલે તમારે જો કોઈ સારી યુનિવર્સિટીમાં જો એડમિશન લેવાનું પ્લાનિંગ હોય તો તમારે આ પરીક્ષા વિશે જાણવું જોઈએ અને એના માટે તૈયારી કરવી જોઈએ, કારણ કે એમાં જો સ્કોર સારો હશે તો તમને સારી યુનિવર્સિટીમાં એડમિશન પણ મળી જશે અને એમાં સ્કોલરશીપનો ચાન્સ પણ રહેશે. હવે આ SAT એક્ઝામ એકચ્યુઅલમાં હોય છે શું? તો આનું આખું નામ સ્કોલાસ્ટિક એસેસમેન્ટ ટેસ્ટ છે. આ કોમ્પ્યુટર આધારિત એક એન્ટ્રન્સ એક્ઝામ છે, જે ધોરણ 12 પાસ કરેલા વિદ્યાર્થીઓ જે એબ્રોડમાં એડમિશન લેવા માંગતા હોય એણે આ એક્ઝામ આપવી પડે છે. આનો સ્કોર 400થી 1600ની વચ્ચે હોય છે જનરલી, અને આમાં સ્કોર જેટલો સારો થાય એટલો તમે ટોપની યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકો છો અને એમાં સ્કોલરશીપનો ચાન્સ પણ રહે છે. હવે તમને એમ થતું હશે કે આ સેટની જરૂર શા માટે હોય છે? તો SAT એટલા માટે જરૂરી છે કે વિદ્યાર્થીઓ જે આવે તો એને સેટની એક્ઝામ પરથી એ લોકોનું એક મેરિટ તૈયાર થાય છે અને એના પરથી એ લોકોને સ્કોલરશીપ મળવાનો ચાન્સ વધી જાય છે, અને સારા અને યોગ્ય વિદ્યાર્થીને સારી ને યોગ્ય કોલેજમાં એડમિશન મળે એના માટે આ સેટની એક્ઝામ ખૂબ જ જરૂરી છે. કે આ જે સેટની એક્ઝામ છે એ કયા દેશોમાં માંગવામાં આવે છે? તો પહેલાં તો એવું માનવામાં આવતું હતું કે આ ખાલી અમેરિકામાં જ માન્ય છે. જો તમારે અમેરિકાની કોઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો તમારે સેટની પરીક્ષા આપવી પડે, પણ અત્યારે એવું નથી. અત્યારે લગભગ અમેરિકા સિવાય ટોટલ 80 દેશોમાં સેટની પરીક્ષા માન્ય ગણાય છે. અને અમેરિકામાં તમે જુઓ તો મેઇન મેઇન જે યુનિવર્સિટી છે, હાર્વર્ડ છે, યેલ છે, પ્રિન્સટન છે, કોલંબિયા યુનિવર્સિટી છે, આ જે બધી મોટી મોટી યુનિવર્સિટી છે આમાં સેટની એક્ઝામનો સ્કોર જોવામાં આવે છે. અને બ્રિટનમાં પણ ખાસ કરીને ઓક્સફર્ડ છે, કેમ્બ્રિજ છે, ઇમ્પિરિયલ છે, આવી જે મોટી મોટી જે કોલેજો છે એ બધી સેટના સ્કોર ઉપર આધાર રાખે છે. એટલે જો તમે યુકે કે યુએસએ કે એવા કોઈ મોટા કન્ટ્રીમાં સારી જગ્યાએ જવું હોય તો હું તમને આ પ્રેફર કરું છું કે તમે સેટની એક્ઝામની તૈયારી અત્યારથી ચાલુ કરી દો, કારણ કે જો એમાં સારા માર્ક્સ આવી ગયા તો તમારા માટે સ્કોલરશીપના દરવાજા પણ ઉઘડી જશે.